મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ ને? સ્વાગત છે ફરીથી મારા ન્યૂ લોંગ વ્લોગમાં. તો આજે આપણો વારો આવી ગયો છે દુકાને રહેવાનો મિત્રો, અને આપણો ભાઈબંધ દેવલો બેઠો છે, રીલ્સ જોવે છે. અને દુકાન આવીને મિત્રો આપણે પહેલાં ગાડી સર્વિસ કરી હો. ગ્રાહકની ગાડી છે, જોઈ લ્યો મિત્રો, એક નંબર સર્વિસ કરીને બનાવી દીધી હો. દેવલે હાદરી ક કમર નો ક. આ ગાડી ખોલેલ પડી મિત્રો. સાચી સલાહ દો, બેટરી વાળી કોઈ દી લેવાય નહીં.
अच्छा, ठीक है।
અહીંયા દુકાને કેટલી મિત્રો ગાડી આવે ખબર, બેટરી વાળી અદબારી. અમુકની બેટરી વહી જાય, બ્રેકના પટ્ટા વહી જાય, જમ્પ વયા જાય. મારી સલાહ ઈ જ છે, બેટરી વાળી નહીં લેતા. જ્યાંની મોટર બોટર કાંઈ હરા હાલતું નથી. દુકાનમાં ખોલેલ પડી હો, તમને દેખાડું મિત્રો. આનું ટાયર બાયર બધું પડ્યું, જોઈ લ્યો. અને હવે એક ગાડી આવે છે, ફોરવીલ આવે છે મિત્રો, તેને આપણે સર્વિસ કરવાની છે. અત્યારે થાવ નવરા એટલે બેસી ગયું એક્સેસ ઉપર. હમણાં ફોરવીલ આવી જાય ને એટલે સર્વિસ કરી નાખી મિત્રો. ભાઈ આવ્યા હતા કે ફોરવીલ સર્વિસ કરી, મેં કીધું લેતા હો, બીજું હું એમાં. તો લેવા ગયા, હમણાં આવે પછી તમને બતાડું આપણી સર્વિસ સ્ટેશન ચાલુ કરી હતી ત્યારે. જા દો પાછળ. ગાડી આવી ગઈ મિત્રો સર્વિસ થવા. મિત્રો કરી દીધું છે મશીન ચાલુ. હાલો તો આપણે ધોઈ નાખી ગાડીઓ. પગમાં આવી નળીઓ. લાવો. હવે તો મિત્રો હમણાં બનાવી દે ગાડી જોવા.
હાથે ધોવા માંડ્યા.
શું કરે હવે? ઓલે એને કે મોંઘવારી છે ને ભાઈ,
મોંઘવારી નીડી.
મોંઘવારી
આ કેવાનું આવે દાંડી હે,
એ અંદર વેફાઈ.
ચમકી જવાની હો બા. આ ગાડી ઘણા દી થયા પડી,
ચાલુ રાખવો પડે બ્લોક.
તો ચાલુ જ રખાય ને, ત્યાં જ લાંબો બ્લોક થાય ને, નકર લાંબો કહેવાનો બ્લોક કહેવાનો. ચમકી ગયો પણ.
ચાલી છે
હા તો રેડી,
એ મીટર તો હાજુ હે ને,
તો મીટર તો ચાલુ જ હોય ને,
કાંટો નથી એટલે તો.
અહીંયા નહીં પૂગે. વાગી ગયા છે બાર ને દસ મિનિટ અને હવે આપણે ભાગવું છે ઘરે. દુકાન કરવી છે બંધ. ખુરશી ને લબાચો આપણે બધો જે સામાન હતો એ બધો મૂકી દીધો દુકાનમાં અને હવે દુકાન કરવી છે બંધ. એટલે હવે આપણે દુકાન કરી દઈએ બંધ, કોઈ દેખાતું પણ નથી. ગામડાનો તડકો એટલે વાતું પૂરી. અને હવે આપણે દુકાનને મારી દે તાળું. એક્સેસની ચાવી અંદર પડી મિત્રો, આ ચાવી લઈ લીધી. કેમ લાગતું નથી તાળો? તાળો મારી દીધો મિત્રો. એક હાથે ના લાગ્યો તો બીજા હાથનો ઉપયોગ કરવો પડ્યો. બોટલો અંદર મૂકી દઉં.
મિત્રો, તો ભાગવું છે ઘરે હો. હાલો તો ઘરે પહોંચી ગયો ઘરે અને ભૂખ લાગી હતી બરાબરની, અને જમવાનું હજી થયું નથી, મોડું થઈ ગયું મિત્રો. પછી ભાઈ લઈ લીધી ટેટી. તમે કોમેન્ટમાં કહેજો આને ટેટી કયો કે સાકર ટેટી? હું તો મિત્રો ટેટી કહું છું.
अच्छा, ठीक है।
હાલો તો હવે આપણે જાજી વાત કરવી નથી, ખાઈ લો, બહુ ભૂખ લાગી છે મિત્રો. પછી મળું તમને. બપોર પછીના ત્રણને પહોંચી ગયો પાછો દુકાને, તડકો પડે એટલે વાતું પૂરી મિત્રો. દુકાને આવી ગયો પણ હજી કોઈ દેખાતું નથી. રોંઢાના ત્રણ વાગી ગયા છે પણ કોઈ નથી. એટલો તડકો પડે, કોઈ નામ નથી લેતું બહાર નીકળવાનું મિત્રો. હું દુકાને આવ્યો ને તો એને કૂતરી એક બેઠી છે, બાકી કોઈ નથી. એટલો તડકો એટલે વાતું પૂરી. અને આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. હવે મળશું આવા નવા બીજા ન્યૂ વ્લોગમાં. Tata, bye bye.